હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ નવ સામાજિક વિજ્ઞાનનું બે કલાકનું કુલ ગુણ પચાસ માર્ક્સનું નવા માળખા પ્રમાણે નવા માળખા પ્રમાણેનું સરસ મજાનું સંપૂર્ણ શું જોવાના છે? સોલ્યુશન. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન સરળતાથી શું થઈ શકે? તો કે પ્રાપ્ત થઈ શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, લઈએ વિભાગ એ. નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી તમારે શું કરવાનું છે? સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? તો લોર્ડ ડેલહાઉસીના સમયમાં. દસ જાન્યુઆરી ઓગણીસો વીસના દિવસે રાષ્ટ્રસંઘની રચના કરવામાં આવી હતી. વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કોણ કરે છે? WHO. અસહકારના આંદોલનની અસરને લીધે દેશના અંગ્રેજીના સ્થાને હિન્દી ભાષાને મહત્વ મળ્યું. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના આઈએમપી જે પેપર સેટ છે સોલ્યુશન સાથેના, તો એ સોલ્યુશન સાથેના પેપર સેટ અમારે જોતા હોય તો અમને ક્યાંથી મળશે? તો ભાઈ, આપણી ધોરણ નવ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી ના ત્રીસ કરતાં પણ વધુ પ્રશ્નપત્રો નવા માળખા મુજબ, આ સિવાય ધોરણ નવ ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકારના વિડીયો લેક્ચર આપણે Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં તમને ધોરણ નવના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો મળી જશે, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો પીડીએફ, એસએસ અને સાયન્સનું વાંચવા માટેનું રંગીન મટીરિયલ પણ મળી જશે, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, પ્રથમ પરીક્ષાના પેપરો, એકમ કસોટી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે વિડીયો જોઈ શકો અથવા તો તમને પેડ કોર્સમાંથી આ પેપર સેટ મળી જશે.
ખાલી જગ્યા પૂરો. હકો અને ફરજો લોકશાહી સમાજની મહામૂલી મૂડી છે. લઘુમતીઓને પોતાની શિક્ષણ સંસ્થાઓ સ્થાપવાનો હક છે. ભારત અને શ્રીલંકા વચ્ચે મનાર નો અખાત આવેલો છે. અહીંયા મિત્રો હરિદ્વાર આવશે. હરિદ્વાર ને ગંગા નદીનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે. ચલો ખરા ખોટા. બક્સરના યુદ્ધ દ્વારા ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સત્તાનો પાયો નખાણો, ખોટું. રાષ્ટ્રસંઘની સ્થાપના વીસ ડિસેમ્બર ઓગણીસો વીસના દિવસે કરવામાં આવી, ખોટું. કાશ્મીરનું વુલર સરોવર ભૂગર્ભીય ક્રિયાઓ દ્વારા રચાયેલું છે, ખરું. જોડકા જોડો. ઉદાર ગવર્નર જનરલ તો વિલિયમ બેન્ટિક. ભારતમાં શિક્ષ અંગ્રેજી શિક્ષણ આપવાનો પ્રારંભ મેકોલે કર્યો. તો તમારે બેને એક એક માર્ક્સ હશે, બરોબર, પણ આપણે લીધું એક એક વધારે. લેનિન કામદાર વર્ગના નેતા, કાર્લ માર્ક્સ વર્ગવિહીન સમાજ રચનાના હિમાયતી. એક બે વાક્યમાં સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય કાર્યાલય ક્યાં છે? અમેરિકાના ન્યુયોર્કમાં. ઓગણીસો છમાં મુસ્લિમોએ કઈ સંસ્થા સ્થાપી? મુસ્લિમ લીગ. વિભાગ બી, નવ પ્રશ્નોમાંથી કોઈ પણ છ પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. દરેકના બે ગુણ, કુલ બાર ગુણ. તો વેલેસ્લીની સહાયકારી યોજનાની મુખ્ય શરતો કઈ કઈ હતી? વિડીયો પોઝ કરીને વિદ્યાર્થી મિત્રો તમે લખી શકશો, નહીતર વિડીયો ઘણો મોટો બનશે. કારણો આપો. પ્રથમ વિશ્વયુદ્ધ પછી રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી. તો અહીંયા મુદ્દા લખેલા છે, અહીંયા બી મુદ્દા છે. ત્યાર પછી સંયુક્ત રાષ્ટ્રોના અંગ તરીકે આર્થિક અને સામાજિક સમિતિની સમજ આપો. તો અહીંયા સુધી પહેલા લખવાનું, બરાબર. ત્યાર પછી આપણે આગળ અહીંયા સુધી લખી નાખશું, બરાબર. ફાઓ, યુનિસેફ, યુનેસ્કો. ત્યાર પછી પંદરથી વીસ શબ્દોમાં લખો શ્યામજી કૃષ્ણ વર્મા અને મેડમ ભીખાઈજી કામા. ભારતમાં ઉદ્ભવેલી અને દેશ વિદેશમાં ફેલાયેલી ક્રાંતિકારી ચળવળો માટે કયા સંજોગો જવાબદાર છે? નીચેની વ્યક્તિઓનો પરિચય આપો. ખુદીરામ બોઝ અને વીર સાવરકર. કારણો આપો. ભારત એ લોકશાહી પ્રજાસત્તાક રાજ્ય છે. નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. લોકશાહી સરકારી અદાલતી સમીક્ષા, લોકશાહી અદાલતી સમીક્ષા. ત્યાર પછી તફાવત આપો મોસ્ટ આઈએમપી હિમાલયની નદીઓ અને દ્વીપકલ્પીય નદીઓ. હવે તમને જો ત્રણ માર્ક્સમાં પૂછાય તો ત્રણ ત્રણ મુદ્દા અને ચાર માર્ક્સમાં પૂછાય તો ચાર ચાર મુદ્દા લખવાના છે. વિભાગ સી, આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના જવાબ આપો. દરેકના ત્રણ ગુણ, તો એવા પંદર ગુણ થશે. ડેલહાઉસી સુધારાવાદી ગવર્નર જનરલ ગણાય છે, તો ડેલહાઉસીના સુધારાવાદી કાર્યો. ટૂંકનોંધ લખો રાષ્ટ્રસંઘના ઉદ્દેશો, તો પાંચ ઉદ્દેશો અહીંયા છે, બીજા બે અહીં આપેલા છે. ટૂંકનોંધ લખો આંતરરાષ્ટ્રીય અદાલત.
કારણો આપો. સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાનું જતન થાય એ જોવાની ફરજ સૌની છે. સુએજ નહેર શરૂ થવાથી ભારતને કયો લાભ થયો છે? ભારતના રેખાંકિત નકશામાં ભારતની પ્રમાણ સમય રેખા તમારે દર્શાવવાની છે. કારણ આપો. પશ્ચિમ ઘાટ સળંગ છે જ્યારે પૂર્વ ઘાટ તૂટક છે. કાપની જમીનનો એક પ્રદેશ તમારે દર્શાવવાનો છે. વિભાગ ડી, ત્રણમાંથી કોઈ પણ બે પ્રશ્નોના તમારે સો થી બસો શબ્દોમાં સવિસ્તાર જવાબ લખવાના છે, ચાર ગુણ. પ્લાસીના યુદ્ધની ટૂંકમાં માહિતી આપો, આ પણ મોસ્ટ આઈએમપી છે. બહિષ્કાર આંદોલન અને સ્વદેશી ચળવળના સ્વરૂપ અને પરિણામોની ચર્ચા કરો. સ્વદેશી અપનાવવું, વિદેશી માલનો બહિષ્કાર કરવો, રાષ્ટ્રીય શિક્ષણ અપનાવવું, બરાબર, વગેરે. તો અહીં સુધી. અને છેલ્લે ભારતના બંધારણના મુખ્ય લક્ષણો વર્ણવો. લેખિત દસ્તાવેજ, બંધારણનું કદ, એક જ નાગરિકત્વ, મજબૂત કેન્દ્રવાળું સમવાય તંત્ર, કટોકટી વેળા એકતંત્રી વ્યવસ્થા, દ્વિગૃહી પ્રથા, સ્વતંત્ર નિષ્પક્ષ એકીકૃત ન્યાયતંત્ર, બંધારણમાં સુધારો, સાર્વત્રિક પુખ્ત મતાધિકાર, ધર્મનિરપેક્ષતા અને અદાલતી સમીક્ષા. તો વિદ્યાર્થી, આવી રીતે તમારે મૂળભૂત હકો અને ફરજો, રાજ્યનીતિના માર્ગદર્શન સિદ્ધાંતો, પછાત વર્ગો. ચાલો, આવી રીતે તમારે સંપૂર્ણ સોલ્યુશન જોતું હોય તો આ સંપૂર્ણ સોલ્યુશન ક્યાંથી મળી જશે? તો અહીંથી પેડ કોર્સમાંથી મળી જશે. તો વહેલી તકે ત્યાંથી મેળવી લેજો. તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો અને બધા જ વિદ્યાર્થી મિત્રોને પચાસમાંથી પચાસ ગુણ પ્રાપ્ત થાય એવી અમારા તરફથી તમને શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક. અને ખાસ મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.